હર હર મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં જ છે. તો આજે અમે જવાના છે કાકા ઓલી પર મચ્છિંગ આવ્યું છે પત્રીના ઓલાનું ડટ્ટાનું, તો ના જવાના છે. તો ત્યાં જઈને અમે બધી તમને બતાવીએ. તો અમે જઈએ છીએ અત્યારે. અત્યારે આગીનભાઈની સાયકલ છે ને મારી સાયકલ છે, અમે ત્રણેય જવાના છીએ. કા જીનેશભાઈ જવાના છે?
હા,
તો મહાદેવ ના જઈને હું બધી બ્લોગ બધી બતાવું છું, ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
કન્ટિન્યુ બ્લોકમાં રહેજો.
જય માતાજી. છે કૂતરો
ડોલી ડોલી દોરી બાંધી દે.
ઠીક. આ જો આ મશીનની હું વાત કરતો હતો, તમે જોઈ શકો આ ઓલું પાળું કાઢે, આ પતરીને ઓલું કરી ને હેઠે ઓલું નીકળે પાળું. જો જો તમે અહીં સાઈડ ઓલું કાઢીએ, આવા ઢેફા બને છે. તો તમે જોઈ શકો આવા ઢેફા બને છે. તો આ મશીન છે પતરીને માંથી ડાયરેક્ટ ઓલા બનાવી નાખે આવા ઢેફાને, આને કહેવાય. આ બધી ગાયોને નાખવાનો હોય, ભેંસુને ને. આ બાજુ આ પતરી છે, જાણે આ પતરી છે, આમાંથી આવું બનાવી દે. આ મશીન વડે આવું બનાવવામાં આવે છે. ના આ જો ટ્રેક્ટર વડે એ મશીનને ચલાવવામાં આવે છે. તમે અહીંયા જરૂર આ મશીન છે, એમાંથી ઢેફા પડે છે ને બનાવવામાં આવે છે. તો આપણે તો આપણે જેનીશભાઈને ટેસ્ટ કરે. જો શું છે ભાઈ,
ઉપડી ગયા.
ઉપાડી લીધું છે ઉપર.
ઉપડી તો જાય.
તો આવું કંઈક છે, તમે જોઈ શકો. આ પથરી વાળામાંથી દીવા બનાવે છે. જેનીશભાઈને શું કહેવાનું છે આના વડે ભાઈ યાજ્ઞિકભાઈ?
સારું છે હો મશીન.
મારો તો તમે બી આ હું તમને હવે હાવ નજીકથી બતાવું, તો હું તમને બતાવું છું. બ્લોકમાં રહેજો, બ્લોકમાં રહેજો. જો આના વડે પતરી જાય છે આમાંથી, જો તમે જોઈ શકો.
આવું આવું કંઈક બનીને નીકળે છે અંદર મછીમાંથી. ગાયો ભેંસો માટે કરવામાં આવ્યું છે. આ પતરી છે, આમાંથી બનાવવામાં આવે છે. ને આપણા યાજ્ઞિકભાઈ ને જેનિશભાઈ જોઈ રહ્યા છે મશીન. હું તમને આખો વિડીયો છે.
હેલો, પીએ આવા ઢેફા બને છે. તો આવા દોરી બાંધીને ઢેફા બનેલો હોય છે. આમ તો ઉપડી જાય.
જો આમાંથી ઘણા ઘણા આ ઢોર ભેંસું ને ને ગાયોને ખાવામાં હમું પડે.
એવડા એવડા આમ સીધા એવડા એવડા બને, જોઈ શકો છો.
આપણા યાજ્ઞિકભાઈ ને જેનિશભાઈ એ અહીંયા અમે અમને કોન્ટેક્ટ થયો કે અહીંયા મશીન આવ્યું છે, તો અમે બ્લોક ઉતારવા વહી આવ્યા હતા.
એ કોકી પર ફેડું.
એટલું બાકી છે હવે ને હવે બ્લોક
એની ઘર બનાવી નાખાય. મેહુલ એમ કેતો, મેં કેતો કે આનું ઘર બનાવી શકાય છે.
જોઈ શકો આ મશીન છે, આમ કાઢે છે કઈ. આપણા યાજ્ઞિકભાઈ ને જેનિશભાઈ ને બધી જોઈ છે ને આવું કંઈક દેખું નીકળે છે, તો આવું કંઈક દેખું નીકળે છે.
ઢેપલી છે, ઢેપલી ખાવ.
કેમેરો એક તો ઓલો થઈ ગયો છે. એ પાણી પીવા આવી ગયા છે, પાણી તહેર લાગી હતી તો અહીં પાણી પીવા આવી ગયા અમે. ને આ જો તમે માલધારીને ભેંસું સરે છે, જોઈ લો. એ ભેહું સરવા આવી છે વાડપડામાં. તો અત્યારે આગિનભાઈ ને જેનિશભાઈ આવે છે એની હોન્ડા લઈને. તો હવે હું પાણી પી લઉં. જેનિશભાઈ પી લીધું ને તમે? તો અહીંયા હેઠેથી પાણી પી છે આપણે.
હાલ્યો.
યાજ્ઞિકભાઈને અહીંયા હું પાણી પી લઉં છું.
અત્યારે યાજ્ઞિકભાઈ બિસ્કુટ લાવ્યા છે, તો આપણે ખાઈ નાખીએ.
ઈનો મને
હર હર મહાદેવ, કેમ છો બધા?
હર મહાદેવ, કેમ છો બધા?
બધા મજામાં?
મજામાં છો?
તો હવે આ બ્લોગ અહીં પૂરો કરીએ છીએ.
અહીંયા પૂરો કરીએ છીએ.
બ્લોગ કેમ હોય તો લાઈક સબસ્ક્રાઇબ કરવાનું કરતા નહીં, નાની એવી કોમેન્ટ કરી દેજો બ્લોગ કેવો લાગ્યો.
લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો.
જય માતાજી.
બાય.